હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આજ થોડુંક મોડું થઈ ગયું ભાઈ ઉઠવામાં, અને પાછા આપણે આવી ગયા છે બત્તી કાઢવા. પછી પછી કાઢ લે, પછી ડેલી રૂટીન જે આપણું છે, હવે બત્તી કાઢીને ખડ વાટીને આવવાનું ઢોર માટે. તો બત્તી કાઢ લઈએ, પછી ખડ વાટ લઈએ, પછી મળીએ પાછા તમને. તો ભાઈ, બીજા ખેતર પર આપણે આવી ગયા છે બત્તી કાઢવા. અહીંયા પણ બત્તી કાઢ લઈએ, પછી નીકળીએ પાછા કાઢની જેમ ખડ વાટવા જાય અહીંયા. અહીંયા પણ મગજ છે, થોડાક પાસ્તર છે ઓલા બધી કરતા, એટલે આને હજી પાકવામાં જાજી વાર લાગશે. આગળ ભાઈ મગ ઉપાડી લીધા, બતાવું આગળ તમને. અને હા ભાઈ, વિડીયો આપણો ગમતો હોય તમને જોવાનો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું. અને સારે સારે બે કમેન્ટ કરી દેજો. તો આ ભાઈ મગ પાકી ગયા છે, બધા ઉપાડી લીધા છે. આખામાં રંગ પાછળ પડ્યા. ચાલો આપણે પછી મૂકી દઈએ પેટીમાં, નીકળીએ ખડ વાટવા. તો ચાલો મળીએ પછી. ભાઈ પૂગી ગયા છે આપણે ખડ વાટવા. અહીં બાંધા છે બરતું. કાલ આપણે ઓલે હેઠે હતા, આજે અહીં જવાનું છે. ચાલો ખડ વાટ લઈએ, પછી મળીએ તમને ખડ બળ વાટી કમ્પ્લીટ. તો ભાઈ, અત્યારે રૂંઢાનો ચા પીને આપણે આવી ગયા છે પાછા વાડામાં નીણ નાખવા બધાને. અને બે ધણમાં ગયા છે એ ચરવા, એને બાંધવા. તો બધી નીણ મીણ નાખી દઈએ, પછી પાછા આપણે કાલની જેમ ઘોડી લઈને જાઉં ફેરવવા. ચાલો હું બધે નીણ નાખી દઉં, પછી કહું તમને આગળ. ભાઈ, બધા ઢોરને નીણ નાખી દીધી છે. ભેહું પડતું કોળી ને ડેલો ખોલી નાખીએ આપણે. થોડીક વારમાં આગળ આવશે ભેંસો. અને એ પછી હવે આગળ થોડીક વારમાં જાઉં, ભેહું આવી જાય એટલે કોળી ફેરવવા. બેસિકલી આપણે ભાઈ દરરોજ તો ન જઈ શકીએ કોળી ફેરવવા. હજી લગભગ 2.5થી 3 વર્ષ થઈ છે. ચાલ શીખવાડવા માટે ડેઈલી જાય, ચાલ શીખી જાય પછી તમને મજા આવે ત્યાં જાઓ શોખ ખાતર. અત્યારે ચાલ શીખવાડવા માટે જવું પડે.
બાકી એમ કંઈ એવું નથી કે દરરોજ હાંકવા જ જવું. ચાલો, ધણ આવે એટલે બાંધીને પછી મળું પાછો, સામાન વામાન કરીએ અને જાય મોરે ફેરવવા. આપણી ગાય આવી ગઈ છે ધણમાંથી અને એક હજી પાડી આવી છે. આ ભીંસ તો વહેલી આવી ગઈ છે સવારની આજ. તો ગાય બાંધી દઈ અને પછી બતાવવા છે આગળ તમને જે ધણ છે આખું. આ ભાઈ ધણ છે આખું, મોરા ચરવા જઈએ અમારા ગામનું. હજી તો આવે, શરૂઆત છે ખાલી.